બેંકોના ખાનગીકરણના વિરોધમાં 2 દિવસીય રાષ્ટ્રીયકૃત બેંકોમાં હડતાલની જાહેરાત કરાઈ હતી, જેમાં આજે મંગળવારે બીજા દિવસે પણ હડતાલ યથાવત રહી હતી અને ખાનગીકરણ તેમજ નવી પેન્શન સ્કીમો સામે વિરોધ કરવામાં આવ્યો છે. બેંકોના ખાનગીકરણના વિરોધમાં રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓની 2 દિવસીય હડતાલ ઉપરાંત રેલવે, રોડવેઝ, વીજળી, ટ્રાન્સપોર્ટ કામદારો પણ હડતાલમાં જોડાવા પામ્યા હતા. કેન્દ્રીય ટ્રેડ યુનિયનોને સરકારની નીતિઓના વિરોધમાં તારીખ 28 અને 29મી માર્ચે ભારત બંધનું એલાન આપ્યું હતું. બેંક યુનિયનોએ પણ આ બંધમાં જોડાતા બેન્કિંગ સેવાઓ પ્રભાવિત થઈ છે. હડતાલમાં ઇન્ડિયા બેંક એમ્પ્લોઈઝ યુનિયને સરકારની નીતિઓની આકરી ટીકા કરી છે. વિરોધ કરનારા ટ્રેડ યુનિયને જણાવ્યું હતું કે દેશમાં જે 44 જેટલા લેબર લો હતા તેને દૂર કરીને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર 3 લેબર લો કરી દીધા છે, જેને કારણે કામદાર વર્ગને ખૂબ જ મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. તેમજ રોજિંદુ જે વેતન મળવું જોઈએ તે પણ ખૂબ જ ઓછા પ્રમાણમાં મળી રહ્યું છે. તેના કારણે તેઓ આર્થિક ભીંસમાં આવી રહ્યા છે. સરકારે બેંકોનું ખાનગીકરણને અટકાવવું જોઈએ તો લેબર લો પ્રમાણે ઓછામાં ઓછું 21,000 જેટલું પણ દરેક કર્મચારીને મળે તે પ્રકારની જાહેરાત કરવી જોઈએ, તેની અમલવારી પણ કરાવવી જોઈએ તે માંગ કરી હતી. ટ્રેડ યુનિયનની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં બીજા દિવસે પણ કર્મચારીઓ કામકાજથી દૂર રહેવા પામ્યા છે અને જણાવ્યું હતું કે કોરોના દરમિયાન 18 મહિનામાં જે કામ કર્યું તેનું મોંઘવારી ભથ્થું આપવાની પણ માંગ કરી હતી. તો માંગણી નહીં સંતોષાય તો અચોક્કસ મુદતની હડતાલની પણ તેમની ચીમકી ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.